જય જવાન, જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું કપાસના બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં મળતા રહે. સોમવારે કપાસની ભરપૂર આવકના કારણે પણ કપાસ બજારમાં તેજી યથાવત રહી હતી, કારણ કે MCX વાયદો 60,000ને પાર પહોંચી ગયો છે. તેના પણ દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે કપાસની બજારમાં ફૂલે ફૂલ તેજી આવવાની સંભાવના વર્તાઈ રહી છે. કપાસનો ભાવ ઘણા ખરા માર્કેટ યાર્ડમાં 1550 પ્લસ બોલાઈ ગયો છે. કપાસ બજારમાં વિદેશીઓની વધારે માંગના કારણે કપાસ બજારમાં હજુ પણ તેજી આવશે એવી પૂરેપૂરી સંભાવના વર્તાઈ રહી છે. આગળના વર્ષ કરતાં પણ સારા ભાવ થઈ શકે છે એવી તજજ્ઞોનું માનવું છે. ખેડૂત ભાઈઓ, આપ કયા ભાવથી કપાસ વેચવા માગો છો તે આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી આજના કપાસના બજાર ભાવ. રાજકોટ 1250થી 1554 રૂપિયા, અમરેલી 982થી 1526 રૂપિયા, ગોંડલ 1101થી 1491 રૂપિયા, જામજોધપુર 1201થી 1561 રૂપિયા, જસદણ 1250થી 1470 રૂપિયા, કોડીનાર 1140થી 1470 રૂપિયા, બાબરા 1250થી 1511 રૂપિયા, વાંકાનેર 1100થી 1491 રૂપિયા, વિસાવદર 1121થી 1461 રૂપિયા, જેતપુર 1185થી 1511 રૂપિયા, માણાવદર 1100થી 1515 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1530 રૂપિયા, ઉપલેટા 1200થી 1470 રૂપિયા, મોરબી 1200થી 1550 રૂપિયા, ધોરાજી 1221થી 1461 રૂપિયા, ધ્રોલ 1275થી 1525 રૂપિયા, ધારી 1040થી 1501 રૂપિયો, ખાંભા 1285થી 1503 રૂપિયા, વિરમગામ 1225થી 1526 રૂપિયા, વિજાપુર 1250થી 1495 રૂપિયા, ઉનાવાવ 1000થી 1500 રૂપિયા, વિરમગામ 1225થી 1526 રૂપિયા, સિદ્ધપુર 1200થી 1460 રૂપિયા, વિસનગર 1000થી 1485 રૂપિયા. બધા ખેડૂત ભાઈનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.